Hello guys, welcome back to my YouTube channel. This is Chintan Vaghela. તો આજે અમે લોકો એક પબ્લિકનો એક્સપેરિમેન્ટ કરવાના છીએ કે જેમ મીન્સ કે અમે લોકો માંગવાના છીએ ગરીબો માટે થોડો ફાળો. આજે છે છવ્વીસમી જાન્યુઆરી, દેશ માટે કંઈક કરવાની ઈચ્છા થઈ તો આપણે નીકળી પડ્યા છીએ. તો હવે આવતી જતી પબ્લિક જોડે અમે લોકો કંઈક માંગવાનો ટ્રાય કરીએ છીએ. એક રૂપિયો પણ ચાલશે એવી ભાવના છે. તમારે બી આપવો હોય તો યુપીઆઈની યુપીઆઈનો નંબર નીચે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મેં મેન્શન કરી દીધો છે. તમે એક રૂપિયા પણ મોકલીને તમારું યોગદાન આપી શકો છો. ચલો, આજનો આખો વિડીયો તમને અહીંયાથી દેખાડું. ચલો થોડુંક આગળ જઈએ. સૌથી પહેલાં પહેલી વાત તો એ કે પહેલી વાર માંગવા નીકળ્યો છું આવી રીતના, તો શરમ ઘણી આવે છે, પણ વાંધો નહીં, આપણે ટ્રાય કરીશું. જો હવે એક આપણે એક માણસ આવે છે, એમને જોડે એમને જોડે માંગીએ, આપણે ટ્રાય કરીએ ફૂલ આપણે સપોર્ટ. કાકા બે મિનિટ, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, દેશમાં ઘણી બધી ગરીબી છે, તમારે કંઈ બી દાન કરવું, એક રૂપિયા પણ દાન કરવું હોય તો ચાલશે.
ઓ ભાઈ, પાકીટ ઘેર ભૂલીને આવ્યો.
એક રૂપિયા પણ નથી
ના ના, બીડીના પૈસા નહીં મળતા, હું
તો ગાઈસ આ તો
નોકરી મજૂર છે.
ચલો થોડોક દૂર રાખ મોબાઈલ. પહેલી પબ્લિકને આવે, આપણે બીજા જોડે માંગીએ છીએ. મેડમ, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, દેશમાં ઘણી બધી ગરીબી છે, તમે ફક્ત એક રૂપિયો કે દસ રૂપિયો કંઈ બી દાન કરી શકો છો.
અમે દાન કરીને આયા.
ઓકે, તો ગાઈસ પહેલાં બે પીપલમાં તો અમારો બહુ ખરાબ એક્સપિરિયન્સ રહ્યો, બંનેમાંથી કોઈ આપ્યા નહીં. જોકે એક બેન તો દાન કરીને આવ્યા હતા ને ઓલરેડી, એક જણ એક જણ પાસે હતા નહીં. હવે આપણે અહીંયા અહીંયા જો ટ્રાય કરીએ છીએ. અંકલ જય શ્રી રામ. આજે છવ્વીસમી જાન્યુઆરી છે, દેશ માટે તમે આપણા અહીંયા ઘણા બધા ગરીબો છે ભારતમાં, તમે એક રૂપિયા બી દાન કરી શકતા હોય તો કરી શકો છો તમે. શું નામ છે તમારું? અજય. તો આપણા અજયભાઈએ દેશ માટે એક એક કદમ આગળ વધાર્યો છે. આમ જ તમે પણ બધાની સેવા કરો. આમનું નામ લખી દેજો. તો વીસ રૂપિયા આપણને આ ગલ્લા ઉપર તરફથી મળ્યા છે. આ ગલ્લો વસ્ત્રાલમાં જે સૌથી મોટું ગાર્ડન છે, દેખાડ, ગાર્ડનની સામે છે આ દુકાન. અમને ત્યાં આવો, વસ્તુ લો અને આમને સપોર્ટ કરતા રહેજો, આમને આગળ વધતા આગળ વધવામાં મદદ કરજો. જય શ્રી રામ. આમનું નામ લખી દે. તો ગાઈસ ફાઇનલી જો આ એક એક જણ તરફથી અમને સંપૂર્ણ રીતના વીસ રૂપિયા મળ્યા છે. હવે આજે જોઈએ કેટલા રૂપિયા મળે છે અમને એકચ્યુઅલી. ચલો કંઈ વાંધો નહીં, આપણે આગળ જોઈએ છે આપણને મળે છે કે નથી મળતા. જય શ્રી રામ બંધુ. આપણે આજે છવ્વીસમી જાન્યુઆરી છે, દેશ માટે એક આગળ કદમ વધારીને તમે એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા કંઈ બી દાન કરી શકતા હોય તો. નથી ઈચ્છા? ઓ તો ભગવાનને પ્રાર્થના કરું કે તમારી સૌથી પહેલાં બોની થઈ જાય. ચલો ગાઈસ હવે આપણે આગળ જઈએ છીએ.
તો ગાઈઝ, અત્યારે સુધી અમારા પાસે એટલું બધું કોન્ટ્રીબ્યુશન નથી થયું, આગળ જોઈએ છે. જય શ્રી રામ બંધુ. આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો દેશ માટે તમે કંઈ બી કન્ટ્રીબ્યુશન આપવા માંગતા હોય, એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા, તમે બંધુ આપવા માંગતા હોય એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા દેશ માટે, કે આપણે ગરીબોમાં જ જવાના છે આ બધા જ પૈસા, તમારું દાન જ થશે. ઓકે, ચલો, thank you. જય શ્રી રામ બંધુ. આપણે આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો દેશમાં ઘણી બધી ગરીબી છે. તમે દેશ માટે કંઈ બી દાન કરવા માંગતા હોય, એ રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, કંઈ બી ચાલશે, એક રૂપિયા પણ ચાલશે. તો દાન કરવા માંગતા હોય તો તમે.
તમે શેનું કરો છો અત્યારે?
અમે અત્યારે વિડીયો બનાવે છે આવી રીતના પબ્લિકને જાગૃત કરે.
હા, વિડીયો બનાવીને.
આ વિડીયો પછી આ તમારા જે પૈસા છે અમે ક્યાં વાપરે એનો પણ વિડીયો આવશે યુટ્યુબ ઉપર. તો
હા, આપણે તે રીતેનું કંઈ જાણવું નથી યાર.
હવે તમારે જે પણ આપવું હોય, ના આપવું હોય તો પણ આપણે જય શ્રી રામ, વાંધો નહીં.
હા હા, જય શ્રી રામ.
ઓકે, ચલો, thank you.
લો, દસ રૂપિયા આપી દો, બીજું કઈ.
શું નામ છે તમારું?
નામ પાટીલ અનિકેત.
હા, અનિકેત.
અનિકેત.
તો ગાઈઝ, અત્યારે અનિકેત અનિકેતભાઈ તરફથી આપણને દસ રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન મળે છે, જોઈ શકો છો તમે. એમનું નામ લખી દે. તો ગાઈઝ, આપણી જોડે અત્યાર સુધી કમ્પ્લીટલી ત્રીસ રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન થઈ ગયું છે. હવે આગળ જોઈએ છે કેવું થાય છે કોન્ટ્રીબ્યુશન. જય શ્રી રામ બંધુ. આપણે અત્યારે છવ્વીસમી જાન્યુઆરી છે, તો દેશમાં તમે જુઓ છો ઘણી બધી ગરીબી છે, તો તમે ગરીબ માટે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા કંઈ બી દાન કરવા માંગતા હોય તો સર, હમ કશું બી ચાલે, એક રૂપિયો બી તમારી ઈચ્છા મુજબ છે, કંઈ બી ચાલશે, રૂપિયો બી ચાલશે, બે રૂપિયા બી ચાલશે, પાંચ રૂપિયા બી ચાલશે.
દસ દસ લે.
હમ તો દસ રૂપિયા. શું નામ છે તમારું?
અમર કુમાર. અમર કુમાર.
તો અમર કુમાર તરફથી પણ આપણને દસ રૂપિયાનું સરસ મજાનું દાન મળે છે. આવી રીતના તમે આગળ વધો, દેશની સેવા કરો અને દેશ માટે હંમેશા આવું કોન્ટ્રીબ્યુશન આપતા રહો. Thank you so much. તો ગાઈઝ, અત્યારે આપણે અત્યારે આપણી જોડે થઈ ગયા છે કુલ મળીને ચાલીસ રૂપિયા. બસ આવી રીતના દેશ માટે આગળ વધતા રહો. આ તો બીજા દસ રૂપિયા આવે છે એટલે ચાલીસ રૂપિયા આપણી પાસે થઈ ગયા છે. જય શ્રી રામ બંધુ. આપણે આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો દેશ માટે એક કદમ આગળ વધારીને દેશ માટે કંઈ બી તમે દાન કરવા માંગતા હોય ગરીબો માટે, રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા ગમે તે ચાલશે. વાંધો નહીં સર, ના હોય તો વાંધો નહીં છે. Thank you, thank you. તો ગાઈઝ, અત્યારે બસ તો આજે આટલું થયું છે. હવે આગળ આપણે જોઈએ છે કેવું થાય છે. આજે હોય તો આપણે ઓલી સાઈડ બી અત્યારે જઈએ છીએ. જેટલું આપણે દાન, જેટલું બી આપણે આજે કન્ટ્રીબ્યુશન ભેગું કરી શકીએ એટલું કરીએ ફટાફટ, અને ગરીબો માટે એક કદમ આગળ વધારીએ. ચલો, તો ગાઈઝ, અત્યારમાં અમે લોકો ઊભા છીએ વસ્ત્રાલમાં. શું કહો છો? ફોટા નથી પાડતા, ગરીબો માટે બધું કોન્ટ્રીબ્યુશન ભેગું કરીએ છીએ.
છે એવું
હા, તો તમારે આપવું છે કંઈ છવ્વીસમી જાન્યુઆરી?
શેના માટે? હા, એ શેના માટે?
એટલે દેશમાં જે ગરીબો છે ને એ માટે જ જશે બધા. અત્યારે અમે લોકો છેક ત્યાંથી કરતા કરતા આવ્યા છીએ, પચાસ સાઠ રૂપિયા જેવું અમારી પાસે થયું છે.
કઈ ના ભાઈ, આપણે પરિસ્થિતિ નહીં સારી.
તમારે કંઈ આપવું હોય તો કહો.
ટ્રસ્ટ ટ્રસ્ટ એમ Trust ટ્રસ્ટ બનાવ્યું.
વાંધો નહીં, ચલો thank you. શું કહો છો? આ ટ્રસ્ટની અત્યારે તો ખાલી વિડીયોના યુટ્યુબના આપણે માધ્યમથી બધાને જાગૃત કરીએ છીએ એવા દેશ માટે.
હા, અચ્છા અચ્છા. ના, સારું સારું.
ચલો ગાઈસ, હવે આગળ જોઈએ છે આપણે આપણને મળે છે કે નહીં. તો ગાઈસ જોઈએ હવે આપણે પાછળ ભાઈ આવે છે, આપે છે કે નહીં. જય શ્રી રામ બંધુ, જય શ્રી રામ. આપણે આ દેશમાં તમે જુઓ છો આજે છવ્વીસમી જાન્યુઆરી ઘણી બધી
મારા ક્લાસીસ છે, સોરી, બટ લેટ બહુ થાય છે બટ.
સોરી વાંધો નહીં, ચલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો ગાઈસ એ એ ભાઈનું ક્લાસીસ હતું એટલે એમને ઓલરેડી લેટ થઈ ગયું, જો અહીંયાથી પણ ભાગીને ગયા છે, તો વાંધો નહીં. હવે તમે આપણે આ બેનને પૂછીએ. જય શ્રી રામ બેન. बेन, आज हिंदी समझ में आता है ना? आज छब्बीसवीं जान्युआरी है, आप आज देश में देख रहे हैं आप कितनी सारी गरीबी है, तो आप देश के लिए कुछ भी कंट्रीब्यूशन करना चाहते हैं, एक रुपया, दो रुपया, पाँच रुपया कुछ भी चलेगा आपको देना हो तो
एक दो रुपया क्या पता देती हूँ, देखो तो आता नहीं है, मैं तो देती हूँ।
कुछ वांदा नहीं। नाम क्या है बहन आपका?
माला।
माला बहन। तो माला बहन की तरफ से भी हमें कुछ ना कुछ मिल चुका है गाइस, तो दस रुपया माला बहन की तरफ से भी मिल चुका है। आप भी आगे आइए, देश के लिए ऐसे कंट्रीब्यूशन कीजिए और आपके आसपास जितने भी लोग जितने भी लोगों को ज़रूरत है उन लोगों को ये खाना की चीज़ों वो सब प्रोवाइड कीजिए। चलो thank you, धन्यवाद, thank you ma'am, जय श्री राम। गाइस फाइनली अभी हमारे पास हो चुके हैं कुल मिला के पचास रुपये जितना हो चुका है। अभी देखते हैं आगे होता है या नहीं। हम ये पूरा पुल घूम के जाने वाले हैं। और मैंने जब से ये जब मैंने स्टार्ट किया था ना ये वीडियो, तो मुझे ऐसा लगा था कि भाई कोई नहीं देगा, और मेरा पहले से ही जो अंदर मैं ये मैं ना इंट्रोवर्ट बंदा हूँ पहली बात तो, पर फिर भी चलो पचास रुपये जितना कंट्रीब्यूशन हमारे पास आया है। और ये वीडियो में इसके बाद ये वीडियो में ये भी दिखाऊंगा कि ये पैसे का हम लोग क्या कर रहे हैं, ठीक है। तो बने रहिएगा और चैनल को सब्सक्राइब कर दीजिए और पूरा वीडियो देखिए, बहुत मजा आएगा। Thank you so much. जय श्री राम भगत, जय श्री राम। आप गरीबों के लिए कुछ कंट्रीब्यूशन करना चाहते हो, आज छब्बीस जान्युआरी है, एक रुपया, दो रुपया, पाँच रुपया कुछ भी चलेगा। नाम क्या है आपका?
યશ.
यस। तो यश भाई की तरफ से भी हमें इतना कंट्रीब्यूशन मिल रहा है। आप भी देश के गरीबों के लिए आगे आइए, एक कदम बढ़ाइए और दस रुपये पाँच रुपये जो भी वो कंट्रीब्यूशन कीजिए। Thank you so much, जय श्री राम। तो गाइस अभी हमारे पास साठ सत्तर रुपये हो चुके हैं। अभी एक एक और अंकल आ रहा है, उसके उन, उनके पास भी हम लोग अपेक्षा रखते हैं कि वो भी देंगे। जय श्री राम भगत। आज छब्बीस जनवरी है, तो देश के लिए आप कुछ करना चाहते हो? नहीं गाइस, कोई रिप्लाई नहीं दिया है उन्होंने। चलो कोई बात नहीं, हम अभी आ, हमारे पास जितने पैसे हैं उससे कुछ ना कुछ तो करेंगे। ये एक्सपेरिमेंट हम कहीं और भी जाके कर सकते थे, पर मुझे लगा कि इधर ज़्यादा पब्लिक है और अच्छी पब्लिक है, इसलिए मैं इधर आया था। તો ગાઈઝ આજે અમારો પબ્લિક એક્સપેરિમેન્ટનો પહેલો દિવસ હતો અને થોડું ક્લોઝ આવી જતો.
તો ગાઈઝ, અમારો પબ્લિક એક્સપેરિમેન્ટનો પહેલો દિવસ હતો અને પહેલા દિવસમાં મને બિલકુલ એવું હતું નહીં કે કોઈ બી મને મળશે, કોઈ બી આપશે, પણ એકચ્યુઅલી મારી પાસે અત્યારમાં કુલ સાઠ રૂપિયાનું યોગદાન થયું છે. પણ હવે આ જ વસ્તુ સાઠ રૂપિયાની જગ્યાએ છસો છ હજાર એટલે થાય. અને તમે જો તમે બી કંઈ દાન કરવા માંગતા હોય, રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, તો નીચે મારો યુપીઆઈ નંબર આપી દીધો છે અને અહીંયા સ્કેનર પર તમને દેખાતું હશે સ્ક્રીનમાં, એ સ્કેનર ઉપર પણ તમે મોકલી શકો છો. અને આ પૈસાનું અમે શું કરીએ છીએ એ પણ તમને હું નેક્સ્ટ વિડીયોમાં કાં તો આનાથી થોડો વધારે ફંડ થાય ત્યારે હું તમને દેખાડીશ કે આ પૈસાનું અમે લોકોએ શું કર્યું. ધન્યવાદ, thank you. બસ આવી રીતે સપોર્ટ કરતા રહો અને અમારો વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.